લિંબાયત અ, પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ગુનો રજીસ્ટર થયો હતો, અ, જેમાં ચીટિંગનો બનાવ હતો. એટલે પોલીસે વધારે કન્ફર્મ કર્યું હતું. પછી ટેકનિકલ ઇન્ફોર્મેશન અને human information, human surveillance, human રિસોર્સની information, આ બંનેના આધારે અમે એક વ્યક્તિ ઉપર નેરો ડાઉન કરી અને એની પૂછપરછ કરી હતી. છેવટે એણે કબૂલ કર્યું હતું કે આ ઘટનાને અંજામ એણે પોતે જ આપ્યો છે. એનું નામ દેવલ અ, ઉર્ફે ડેવિલ અ, શિંદે છે. અ, તે પોતે અગાઉ પણ બહુ બધા આ જ પ્રકારના અ, અલગ અલગ ચીટિંગના અને ચોરીના ગુનાઓમાં સંડોવાયેલ હતો. આ ઉપરાંત એના વિરુદ્ધ અટકાયતી પગલાં પણ બહુ બધી વાર લેવામાં આવ્યા હતા. લગભગ ઓગણીસ જેટલી ઘટનાઓમાં પોલીસના આ ચોપડે ચડેલ છે. આ ઉપરાંત અ, તાજેતરમાં એના દ્વારા બે જગ્યાએ આ પ્રકારની ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો, જેમાં લિંબાયત ઉપરાંત અ, ચોક બજારમાં પણ આ જ પ્રકારના ઓગણપચાસ હજાર રૂપિયાના ઘરેણાં એ લઈ ગયો હતો.